ભરૂચના બોરીગામ ખાતે આજે અચાનક એક બાદ એક પંદરથી વધુ બકરાઓના રહસ્યમય સંજોગમાં મોત નીપજ્યા હતા. પશુ ચિકિત્સકની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ મોતનું કારણ શોધવાના પ્રયાસ કર્યા હતા. Bharuch તાલુકાના બોરીગામ ખાતે આજરોજ અચાનક એક પછી એક પંદરથી વધુ બકરાઓના એક સાથે મોત નીપજતા પશુ માલિકના પગ તળેથી જમીન ખસી ગઈ હતી. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર આજરોજ Bharuch તાલુકાના બોરી ગામના રહેવાસી ભારમરભાઈ અને દિનેશભાઈ નિત્યક્રમ પ્રમાણે પોતાના બકરા ચરાવવા માટે ગામની જ સીમમાં ગયા હતા. તે દરમિયાન એક ખેતર નજીકથી પસાર થતા ખેતરમાં વાવણી માટે પાણીનું સિંચન થઈ રહ્યું હતું. તે દરમિયાન બકરાઓએ પાણીનું સેવન કર્યું હતું અને ત્યારબાદ આગળ નીકળ્યા હતા અને થોડીક જ ક્ષણોમાં ભારમલભાઈ અને દિનેશભાઈ કંઈ સમજે તે પહેલા જ એક પછી એક એમ પંદરથી વધુ બકરાઓના મોત નીપજ્યા હતા. બનાવ બનતા પશુ માલિક ગભરાટ સાથે બકરાઓને તપાસવા પહોંચ્યા હતા, જેમાં બકરાઓનું મોત કયા કારણોસર થયું છે તે હાલ જાણી શકાયું નથી, પરંતુ ઓચિંતા પંદર બકરાઓના મોતથી પશુ માલિકોના પગ તળેથી જમીન ખસી ગઈ હતી.